સર, તક તો છે પણ આ વખતે છોડી દઈએ, આવતી ભરતીમાં લડી લેશું, આ તક ફરીથી મળશે, પણ અત્યારે તૈયારી કરવાની હિંમત નથી થતી. અરે ગાંડા, તક છે ને એવી વસ્તુ છે, જ્યાં સુધી આપણી પાસે હોય ને ત્યાં સુધી આપણને એમ થાય કંઈ કામની નથી, જતી રહે ને ત્યારે એમ થાય કે હજુ આપણા માટે કામની નથી. પણ એ આપણને ડંખે ક્યારે ખબર? અહીંયા દર્દ કે દુઃખ ક્યારે લાગે ખબર? જ્યારે એ તક આપણે છોડી દીધી છે ને બીજાએ જ્યારે એનો ઉપયોગ કર્યો છે ને ત્યારે સૌથી વધુ દુઃખ થાય. અને એ દુઃખ કે પીડામાંથી પસાર નથી થવું તો આ ભરતીને પોતાના જીવનની અંતિમ ભરતી છે એમ માની લડવા લાગો. જો આ વખતે લડી લીધું, આ વખતે આર્યા પારની લડાઈ લડી લીધી ને તો પાસ થશો. હવે તક છે ને, જો આના ઉપરથી મને યાદ આવે, મહાભારતમાં તમે એક સરસ મજાનું પાત્ર કર્ણનું નામ અચૂક સાંભળ્યું અને કુંતા માતાનું નામ સાંભળ્યું હોય. જ્યારે કર્ણનો જન્મ થાય ને ત્યારે કુંતા માતા આપણે જાણીએ છીએ એને વહાવી દે છે નદીની અંદર, ગંગા નદીમાં જવા દે છે, કારણ કે એને એમ લાગે છે કે આ મને સમાજની અંદર ખરાબ લાગશે. પણ હકીકતે ત્યારે કુંતા માતા પાસે છે ને તક હતી, અને એ તક એને ક્યારે નડી ખબર? એને આખી જિંદગીમાં ક્યાંય અફસોસ ન થયો, ક્યારેય એને ન નડ્યું, ક્યારેય એને દુઃખ ન લાગ્યું કે કર્ણને ત્યજી દીધો. દરેક વખતે એમ થયું કે ભાઈ કાંઈ વાંધો નહીં, એ જે એનું હતું એ ગયું, અત્યારે કોઈ એનું કામ છે નહીં. પણ જ્યારે એ મહાભારતના યુદ્ધમાં એ પાંચ પાંડવોની સામે આવીને જ્યારે ઊભો રહે છે ને ત્યારે કુંતી માતાને આમ અંદરથી હળાહળ લાગી આવે છે કે મારી પાસે પણ એ તક હતી, જો આને ઉછેરીને મેં મોટો કર્યો હોત ને તો એકલો સામે 100 કૌરવ છે ને એની ઉપર ભારે પડે. તો તક એવી વસ્તુ છે મિત્રો કે આપણી પાસે આવશે ને ત્યારે આપણને મોટી નહીં લાગે, જતી રહેશે ને તોય મોટી નહીં લાગે, પણ જ્યારે એ તકને બીજો કોઈ ઝડપે છે ને ત્યારે એ સૌથી વધારે મોટી ને સૌથી વધારે દુઃખદ કે ભયાનક લાગશે. તો આ ભરતી જ પોતાની અંતિમ ભરતી છે માનીને તૈયારી કરો, જતું કરવાનું જ નથી, લડી લેવાનું, આર્યા પારની જ વાત છે, બીજી કોઈ વાત નહીં. સંગ્રામ છેડાઈ ગયો છે, હવે ઓછો સમય છે, લડવા સિવાય બીજી કોઈ વાત ના. સમજો છો?